ખેડાના નડિયાદ જીઆઈડીસીમાંથી ક્લોરલ કેમિકલની ફેક્ટરી ઝડપાઈ છે. તો આ ઝેરી કેમિકલ મુદ્દે ક્રાઇમ બ્રાન્ચની તપાસ કામગીરી સોંપવામાં આવી છે. પોલીસ દ્વારા સેમ્પલ લઈ ફેક્ટરી સીલ કરવામાં આવી. જીઆઈડીસીમાં રુદ્ર એન્ટરપ્રાઇઝમાં ઝેરી કેમિકલ પાવડર બનાવાતો હતો. પ્રદૂષણ વિભાગ દ્વારા પણ કેમિકલ ફેક્ટરીના લાયસન્સ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
એસઓજી પીઆઈને બાતમી મળેલી, નડિયાદ જીઆઈડીસીમાં એક ભાઈ છે એ ક્લોરલ હાઇડ્રેટ કરીને જે પાવડર આવે એ બનાવે છે, કે જેનો ઉપયોગ ડુપ્લિકેટ તાડી બનાવવામાં થતો હોય છે. આમ તો હકીકતમાં એનો ઉપયોગ સિડેટિવ્સ અને એનેસ્થેટિક તરીકે અગાઉ થતો હતો, પરંતુ હાલમાં એનો ઉપયોગ નથી થતો, એ પ્રતિબંધિત છે. એસઓજી ટીમે ત્યાં રેડ કરી પંચનામું કરેલ છે, ઘણો બધો મુદ્દામાલ કબજે કરેલ છે, અગત્યના ડોક્યુમેન્ટ્સ મળેલ છે અને એ સિવાય જે કેમિકલ્સ છે એના raw material, final product, intermediate એ ઘણી બધી બાબતો મળેલ છે.
Kheda જિલ્લો જાણે કેટલાય સમયથી ડુપ્લિકેટ ચીજવસ્તુનો હબ બની ગયો હોય તેવું જાણવા મળ્યું છે. હાલમાં જ એક કમળા જીઆઈડીસી ખાતેની એક ફેક્ટરીમાં પાવડર બનાવવામાં આવતો હતો. આ પાવડર કેમિકલવાળો બનતો હતો અને જેને બાતમીના આધારે ખેડા જિલ્લા એસઓજી દ્વારા રેડ કરવામાં આવી હતી. ખાસ કરીને તમને વાત કરી છે, દ્રશ્યોમાં બતાવી છે જે આ ડુપ્લિકેટ ફેક્ટરી છે નડિયાદના કમળા રોડ પર આવેલી જીઆઈડીસીમાં રુદ્ર એન્ટરપ્રાઇઝ નામે આવેલી એક ફેક્ટરીમાં આ સમગ્ર મોતનો સામાન બનાવવામાં આવતો હતો. ખેડા એસઓજી પોલીસે બાતમીના આધારે રેડ કરી હતી. ફેક્ટરી સંચાલક પ્રકાશ ઉર્ફે પપ્પુ જેઠા ગોપવાણી મુંબઈ પોતાના આર્થિક ફાયદા સારું ક્લોરિનમાંથી પ્રક્રિયા કરી તેમાંથી ક્લોરાઇન હાઇડ્રેટ પાવડર બનાવી તે અન્ય કેમિકલના નામે કોઈપણ જાતના પરવાના વગર ગેરકાયદેસર રીતે ઉત્પાદન કરતો હતો. આ સમગ્ર કેમિકલ પાવડર ઝેરી હોવાનું તેમજ તેનો ઉપયોગ નશો કરવા સારું ડુપ્લિકેટ રીતે બનાવવામાં આવતો હોય તેવું તપાસમાં પ્રાથમિક બહાર આવ્યું હતું. આ કેમિકલ પાવડરયુક્ત તાડી પીવાથી માનવ શરીરના સ્વાસ્થ્યને હાનિકારક તેમજ તેના મોતથી પણ નીપજી શકે છે તેવું પણ જાણવા મળ્યું હતું. સમગ્ર ઘટનામાં હાલ એસઓજી પોલીસ દ્વારા આજે મુદ્દામાલ હતો તે સીલ કરવામાં આવી રહ્યો છે અને હાલ પોલીસ દ્વારા વધુ તપાસ કરાશે. કિશન રાઠોડ સાથે Gujarat first, નડિયાદ.